નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું જે યોજનાનું નામ છે વ્હાલી દીકરી યોજના બે હજાર ચોવીસ. જે એમના ઘરમાં દીકરી છે તે આ વિડીયોને અવશ્ય શેર કરી દેજો અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને ગુજરાતી ભાષામાં આ ચેનલ પર આપણી મળતી રહેશે અને તમામ તમારા મિત્રોને આ પણ સોશિયલ મીડિયામાં પણ વિડીયોને શેર અવશ્ય કરી દેજો. યોજનામાં વાત કરીએ તો વ્હાલી દીકરી યોજના બે હજાર ચોવીસ, જેમાં ગુજરાત રાજ્યમાં પાત્રતા ધરાવતી તમામ દીકરીઓને લાભ આપવામાં આવતો હોય છે, જેમાં કુલ ત્રણ હપ્તામાં દીકરીઓને એક લાખ ને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હોય છે ગવર્મેન્ટ દ્વારા. અરજી કઈ રીતના કરી શકો છો? તો સૌપ્રથમ તમારે લાભાર્થી દીકરીના ગ્રામ્ય પંચાયત ખાતે વીસીએ પાસેથી તાલુકા મામલતદાર કચેરી અથવા વિધવા સહાયની કામગીરી કરતા ઓપરેટર તથા જનસેવા કેન્દ્રમાં જઈને ઓનલાઈન અરજી તમે કરી શકો છો. એની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમારે વધારે માહિતી ઘરે બેઠા મોબાઈલ દ્વારા મેળવવી હોય તો તમે આ વેબસાઇટ પર જઈને તમે આ યોજના અંતર્ગત માહિતી મેળવી શકશો. ઉદ્દેશમાં વાત કરીએ તો વ્હાલી દીકરીનો ઉદ્દેશ્ય જન્મ ગુણોત્તર સુધારવા, છોકરીઓને શિક્ષણનું પ્રમાણ વધારવા, છોકરીનું ભવિષ્ય બચાવવા અને બાળ જન્મને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકારે આ યોજના શરૂ કરવામાં આવેલી છે અને જાહેરાત પણ કરી છે. આ યોજના હેઠળ સરકાર છોકરીઓના માતા પિતાને આર્થિક સહાય આપશે. વ્હાલી દીકરી યોજના હેઠળ પરિવારને પ્રથમ અને બીજી પુત્રી પ્રોત્સાહક રકમ આપવામાં આવશે અને ગુજરાત વ્હાલી દીકરી યોજના ચોક્કસપણે સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવશે અને છોકરીઓને શિક્ષણ પ્રોત્સાહન આપશે અને ઉચ્ચ શિક્ષણ અને છોકરીઓના લગ્ન માટે પૂરતી રકમ પણ સરકાર દ્વારા આપવામાં આવતી હોય છે. કોને કોને લાભ મળવાપાત્ર રહેશે? તો લાભાર્થી દીકરીનો જન્મ તારીખ બે આઠ બે હજાર ઓગણીસના રોજ અને ત્યારબાદ જન્મેલી દીકરીને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. તમે ખાસ આ તારીખને ધ્યાનમાં લઈ લેજો. બે હજાર ઓગણીસ ઓગસ્ટ મહિના પછી જે જન્મેલી હોય તેમને જ લાભ આપવામાં આવતો હોય છે. દંપતીને પ્રથમ ત્રણ સંતાનો પૈકી તમામ દીકરીઓને આ લાભ મળવાપાત્ર રહેશે. દંપતીના બાળ લગ્ન ન થયેલ હોવા જોઈએ. ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં દીકરીના માતા પિતાની સંયુક્ત આવક બે લાખ હોવી એનાથી ઓછી હોવી જોઈએ અને દીકરીની એકલ માતા કે પિતા હોય તો માતા કે પિતાને આવક ધ્યાનમાં લેવામાં આવશે. અનાથ દીકરી કિસ્સામાં સંબંધિત વાલી ગાર્ડિયનની આવક પ્રમાણપત્ર ધ્યાનમાં લેવામાં આવશે. દત્તક લીધેલ દીકરી કિસ્સામાં દત્તક લીધેલ દંપતીની આવક મર્યાદા પણ ધ્યાનમાં લેવામાં આવશે. એમાં ડોક્યુમેન્ટોની કયા જરૂર પડશે? તો લાભાર્થી દીકરીનું જન્મ પ્રમાણપત્ર, લાભાર્થી દીકરીનું આધાર કાર્ડ જેમાં ફરજિયાત તમારે હોવું જોઈએ, લાભાર્થી દીકરી માતા પિતાનું આધાર કાર્ડ, લગ્નની નોંધણીનું પ્રમાણપત્ર, આવકનો દાખલો જેમાં દીકરી માતા પિતા અથવા એકલ માતા પિતાનું વાલી આવકનું પ્રમાણપત્ર, લાભાર્થી અથવા તો માતા પિતા બેંક ખાતાની પાસબુકની નકલ, રેશન કાર્ડની નકલ, લાભાર્થી દીકરી પાસપોર્ટ સાઇઝનો ફોટો, નિયત નમૂનાનો સ્વઘોષણા પત્રક તમારી પાસે હોવું આવશ્યક છે. તમારે વધારે માહિતી જોઈતી હોય તો તમે તેનો ઓફિશિયલ પરિપત્ર એકત્રીસ સાત બે હજાર ઓગણીસનો તમે ઓનલાઈન વાંચી શકો છો. અરજી કઈ રીતના કરી શકો છો? તો અમારે તો વેબસાઇટની લિંક પણ તમને આપી છે અને તમે ફોર્મ પણ ડાઉનલોડ કરી શકો છો. તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર જઈને તમે ફોર્મ પણ ડાઉનલોડ કરી લેશો. અને જો કોઈ પણ તમને તકલીફ હોય તો તમે આ નંબર ઉપર ફોન કરી હેલ્પલાઇન નંબર પર સંપર્ક સાધીને તમે વધારે માહિતી પણ મેળવી શકો છો. આપણે નેક્સ્ટ વીડિયો એનો હશે તો અચૂક બનાવી દઈશું, જેથી તમને ફોર્મ ભરવામાં પણ ખ્યાલ આવે અને ફોર્મ તમે ડાઉનલોડ કરવા માટેની લિંક અને સંપૂર્ણ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે કેપ્શનમાં આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે સીધા વેબસાઇટ પર જઈને મુલાકાત લઈ શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.